રહ્યા છે ત્યારે બપોરના સમયે કાળઝાળ ગરમીને લઈને રસ્તા સુમસાન જોવા મળી રહ્યા છે. ત્યારે ગરમીથી બચવા લોકો કેરીનો રસ, શેરડીનો રસ તેમજ ઠંડા પીણા પીતા જોવા મળી રહ્યા છે. ગઈકાલે Amdavadમાં 45 ડિગ્રીને પાર ગરમી પહોંચી હતી, ત્યારે આજે પણ ગરમીનો પારો યથાવત જોવા મળી રહ્યો છે. ગરમીને લઈને તમામ ઠંડા પીણાના લારીઓ અને ગલ્લાઓ તેમજ દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી છે અને શેરડીના રસ તેમજ નાળિયેર પાણી અને અન્ય ઠંડા પીણા પીતા લોકો નજરે પડ્યા છે. ત્યારે ગરમીને લઈને લોકોની શું પ્રતિક્રિયા છે, આવો જોઈએ.
Amdavad સહિત Gujaratભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. રેકોર્ડ બ્રેક જે ગરમી છે તે અત્યારે પડી રહી છે. છેલ્લા 5 દિવસથી Amdavadની જો વાત કરીએ તો Amdavadમાં પણ તાપમાન 45 ડિગ્રીને પાર જોવા મળી રહ્યું છે. આવનારા દિવસોમાં પણ હજુ આ જ પ્રકારની ગરમી યથાવત રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા તેમજ Amdavad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ ગરમીથી બચવા લોકો શેરડીનો રસ, જ્યુસ સહિત નાળિયેર પાણી અહીંયા પીતા નજરે પડી રહ્યા છે. સાથે વાત કરવામાં આવે તો Amdavadમાં આવેલ સિવિલ હોસ્પિટલ કે જ્યાં લાખોની સંખ્યામાં જે કહી શકાય કે સારવાર થતી હોય છે દર વર્ષે, ત્યારે અત્યારે તેમના સિવિલમાં સારવાર લેતા દર્દીઓના સગા પણ ગરમીને લઈને, કાળઝાળ ગરમીને લઈને જે કહી શકાય કે ત્રાહિમામ પુકારી ગયા છે. લોકો ગરમીથી બચવા પ્રયાસો કરી રહ્યા છે. સાથે જ વાત કરીશું, શું કહેશો, આપના કોને દાખલ કર્યા છે?
યુએન મહેતામાં બાળક.
ગરમી કેવી છે અને ખાસ કરીને ગરમીથી બચવા કયા કયા પ્રયાસો થઈ રહ્યા છે?
બહુ ધ્યાન રાખવું જોઈએ, બહાર નીકળવામાં ખ્યાલ રાખવો જોઈએ, ટોપી હેટ પહેરવી જોઈએ, જેમ બને તેમ બહાર જવાનું ટાળવું જોઈએ આપણે. સલામ.
ચોક્કસ, તો ગરમીથી બચવા અત્યારે લોકો પ્રયાસ કરી રહ્યા છે. લીંબુ શરબત હોય, શેરડીનો રસ હોય, નાળિયેર પાણી હોય કે પછી કેરીનો જ્યુસ હોય તે લોકો પી રહ્યા છે. કાળઝાળ ગરમીને લઈને લોકો એટલા ત્રાહિમામ પુકારી ગયા છે. બપોરના સમયે લોકો બહાર જવાનું પણ ટાળતા હોય છે, પરંતુ સિવિલ હોસ્પિટલ, યુએન મહેતા હોસ્પિટલની સામે આવેલા લોકો જે દર્દીઓ છે તે અત્યારે અહીંયા હોય છે. ત્યારે શું કહેશો, ગરમીને લઈને કઈ રીતના લોકો અત્યારે ગરમીને લઈને રસ પી રહ્યા છે, શું કહેશો?
ગરમી એટલી પડે છે કે અમારા શરીરની અંદર ઠંડક કરવા માટે, પ્રવેશ કરવા માટે શેરડીનો રસ છે, લીંબુ પાણી છે, કેરીનો રસ પણ પીએ છીએ અત્યારે, કે શરીરની અંદર કે અમાને એટલી ગરમી રહે છે તો નાના બાળકો કે સિવિલના પેશન્ટોને કેટલી તકલીફ હશે, દવાની પ્રેશર લાગતી હોય છે. તો આટલી બધી ગરમી 5-6 દિવસની અંદર ઘણી બધી ગરમી, તાપમાન વધી ગયું છે અત્યારે.
ચોક્કસ ગરમીને લઈને લોકો ત્રાહિમામ તો પુકારી જ ગયા છે અને સાથે શેરડીનો રસ પણ પી રહ્યા છે. શું કહેશો, શેરડીના રસમાં છેલ્લા 1-2 દિવસમાં આપ કરો છો, શેરડીના રસનો કેટલી વધારે માંગ છે?
વધારે પેશન્ટોના સગા બહુ બધા સિવિલમાં બિચારા ગરમીના હિસાબે બધા બહાર આવે છે અને ઠંડકમાં બેસે છે, રસ પીવે છે, તો એમને આનંદ આવે છે. પણ ગરમી એટલી ભયંકર છે, ગયા વર્ષ કરતાં આ વર્ષ બહુ ગરમી પડી છે.
છેલ્લા એક બે દિવસમાં શેરડીના રસમાં કેટલી માંગ વધી છે?
માંગ એવી છે કે જે અમે રેગ્યુલર શેરડી લાવતા હતા એ બજારમાં છે પણ નહીં, અને ગરમીના હિસાબે એ માલ બધો વેચાઈ ગયો છે, શેરડી છે જ નહીં બજારમાં.
ચોક્કસ, જે પ્રમાણે અત્યારે ગરમીની સિઝનમાં વધુમાં વધુ શેરડીનો રસ તેમજ નાળિયેર પાણી, લીંબુ પાણી લોકો પીતા હોય છે, ત્યારે ત્રાહિમામ લોકો પુકારી ગયા છે ગરમીને લઈને. ત્યારે ગરમીથી બચવાના તમામ પ્રયાસો જે છે તે શહેરીજનો કરી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
છોટાઉદેપુરના